હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સાંજના 4 અને અત્યારે હજી એક બીજો રિપોર્ટ લેવા માટે ભાઈ આવી ગયા છે લેબોરેટરીથી. સેમ્પલ લઈ લઈએ એટલે અમે લોકો નીકળીએ છીએ Chotila જવા માટે. રેડી?
મારા તો પેલા ખોટો થઈ જાય, તમે કરો ને નહીં પેલા.
એક સેકન્ડ, અત્યારે તો સેજ અમથું જ લેવાનું.
હાથ એવી રીતના ખેંચો તો વાગી જાય હો.
મને બીક લાગે છે વાંચીને.
સેજ અમથું, અત્યારે જરાક જ લેવાનું.
જરાક જ લેવાનું છે. થઈ ગયું, કાઢ લ્યો 10 બોટલ.
તમારું પી લઈશ પછી.
શું થયું?
હમણાં જે વ્લોગ આવ્યો છે ને એ જોઈને એને મારું કેવું મોઢા વાળું તમે બ્લોગનું થંબનેલ રાખ્યું, તમે એ જુઓ. ચાઈ કરીને મારા એવા ફોટા ગોતે છે ને મને બદનામ કરે છે. હું છું જ નહીં માથા ભારે. સૌથી વધારે કમેન્ટ હતી કે રિયાબેન નથી, તો એને હું જ લાગુ છું માથા ભારે.
એ તો જે હારે રહેતું હોય ને જ ખબર હોય ને.
તમે ખાલી થંબનેલ જો કેવું બનાવ્યું છે અને મારા નાનપણનો ફોટો નો અત્યારનો ફોટો. ત્યારે તો મારે ફોટો નતો પડાવવો, મને પરાણે લઈ ગયા હતા એટલે ફોટો એવો છે.
હમ હમ હમ
ક્યાં જાય છે આપણે કહી દો બધાને.
કહી દીધું છે.
કહી દીધું છે.
જી. અને તમારો દિવસનો રિપોર્ટ આવી ગયો છે. અને શું તમારું કેટલું હિમોગ્લોબિન હોય છે હંમેશા?
મારું દર વખતે 10ની આસપાસ હોય છે. આ વખતે મારું 12.4 એવું ને 12.5 હોવું જોઈએ, 12.4.
તો વિચાર કરો કે એનું લગ્ન પછી એક વર્ષની અંદર એને જોઈએ ને એટલું એનું આવવા માંડ્યું છે.
હા, નતું આવતું એનું એક કારણ હતું, પણ આવી ગયું તો સારું કહેવાય.
તો તમે અહીંયા બહુ રાજી છો?
હા, મમ્મીએ એવું કીધું અને આનંદે એવું કીધું કે તમે બધા એવું કીધું કે આનંદના લોહી પી પીને તારું લોહી બરાબર એવું.
અહીંયા વ્યવસ્થિત? હા, બધા એવું કીધું. જી,
I accept.
હે ને? જી.
તમારું બધું ઓકે જ છે ને?
મારા સાસુમાએ પણ એવું કીધું કે આનંદના લોહી પીને તારું વધી ગયું છે. હવે હાલો, હવે હાલો.
હળીમાં ચપ્પલ જ ગોતવાના છે ચડવામાં ફાવે એવા.
ફાવે એવા પહેર છે. જો હું ચપ્પલ જ પહેરવાનું, શૂઝ નથી પહેરવાનું, કેમ કે વરસાદ આવે ને વળી પલળી જાય.
મારે તો ઓલા ઝુડિયો વાળા નથી ચપ્પલ હાલે, એમ લસરી જાય એવા છે.
હાય
હાય.
હાય.
ઓલો દરવાજો.
એ મારો પાવડરની ડબ્બી લઈ લેજે.
રિયા, બાની પાવડર ડબ્બી લઈ લેજે.
છે ને મોટા જ પડી.
હા, બેરા.
આ તો પડી જ પાવડરની ડબ્બી લઈ.
રેડી? તમે રેડી?
હા હા, બહાર જવામાં કોણ ને?
કમ્પ્લીટ? હું
દીદીના રૂમની બારી છે.
ભલે કરી છે મેં બંધ.
બે.
હા,
આ ખુલ્લી છે.
ગ્રાઉન્ડ ફ્લોરમાં ને.
અભી જસ્ટ ભાઈના ઘરે પહોંચ્યા છીએ અને ભાભી આવે છે. મોટા ભાઈને કામ છે એટલે એ નથી આવવાના.
કાંઈ નહીં, રિટર્નમાં યાદ દેવડાવજો એમ. અહીંયા કંઈક છે આમ ખરાબ.
આમ તો અમે 6 જણા થઈ જાય ને બધા જાડિયા જ છીએ. 6 જણા અઘરું થઈ જાય, પાછળ 4 જણા ને આગળ 2 જણા. અત્યારે 5 જણા છીએ. શું કહેશ તું?
અહીંયા કંઈક લાગ્યું છે ખરાબ. હાથ નો અડાડતા.
ક્યાં
યલો કલરનું છે અહીંયા. દેખાણો?
ફાટી ગયું છે એ સીટ ફાટી, કંઈક ધાર ધાર લગાડ્યું હોય છે.
આવો ભાભી આવો. ભાઈ ક્યાં વહી ગયો? બધી
બચાવી બચાવી
જાબુજી.
જમીન કરી.
અંબા અંબા.
બાબુજી, ચા નથી ચડી આજે?
ના.
કાંટો નથી ચડ્યો ચાનો એમ?
પી લીધી તો ખરી, હવે દવા ના હોય.
એને નથી સમજાણું શું પૂછ્યું તું.
એમ કે તમે શાંત લાગો છો, ચા નથી ચડી તમને.
ચાનો કાંટો નથી ચડ્યો એમ.
હવે આવી ગયા છીએ. અહીંયા છે બા.
કાં શું છે?
શું છે?
એ બા, બાપુજી ચા નો કાંટો નથી ચડ્યો આજે એમ.
મારે તો હજી પીવાની વાર છે ને.
આપણે તો 7 વાગે છે ને.
પૂછ કંઈક ને જવાબ કંઈક હવે.
બાનો ટાઈમ ફરી ગયો કા ચા પીવાનો, એવું થઈ ગયું?
હે,
ચા પીવાનો ટાઈમ ફરી ગયો ને તમારો હવે?
બપોરના શરબત પીવું.
હા, એ તો જોયું મેં.
બધાએ જોયું.
એટલે તો કહું, નકર તમારે 4 વાગ્યાનો હતો ને ચા પીવાનો ટાઈમ, હવે ટાઈમ ફરી ગયો.
તડકા કેવા પડે છે, આમાં ચા ક્યાંથી ઉગે?
સાચી વાત છે.
અને
નો
આવો તડકો 4 દિવસથી જોયો નથી મેં.
શરબત પી.
4 દિવસ તડકો જોયો નથી મેં.
પછી હારે સાંજે પછી જમવા ભેગો જ લઈ લઉં. સાંજે 7 વાગે ત્યાં જમી લઉં.
તમને પાછું એવું છે ને બા કે ચા પીવો તો ઊંઘ ન આવે એવું નથી ને, એટલે વાંધો ના આવે.
ના રે ના, રાતના 8 વાગે પીધા છે ચા.
હા, એટલે વાંધો ના આવે. તો પછી મોડી પી તો ઊંઘ ન આવે પાછી, એટલે વહેલી જ પી લેવી પડે.
તમને ગરમી થતી આવે
હવે તો નાસ્તો કરીને જમીને એક નીંદર કરી લઉં. આવે રૂમમાં એ કે તમે થોડીક વાર સુઈ જાવ, એમ કે તું સુઈ જાવ.
બાવર પૂજા પૂજા કરી કામડે હોય છે, સુઈ જાય.
પછી રોટલી એમ જ કરતા બા, એવું પેલા એમ જ
એ કે ઘડીક વાર તમે આરામ
પછી જમવા
પછી
કરીએ.
ટાઈમે ઉઠી જાય.
રોટલી માંડીએ ને એટલે જગાડીએ કે હાલો ભગવાનનો થાળ કાઢીએ, બેસી જાય.
હાથના ચોપડી લઉં એટલી વાર લાગે.
વાંચે એટલે આવે. પછી ટીવી ચાલુ કરે ને પછી ટીવી બંધ કરીએ ને રિયા તો કે ભલે રહ્યું ચાલુ, હું સાંભળું છું.
રાત રાત કરતા દિવસે હારી નીંદર આવે કાબા.
હા,
બેન એમ કે હાલેડા છે, ટીવી ચાલુ હોય ને તો જ બાને ઊંઘ આવે.
ના ખરાબ ગીત હોય એ ગીત મારે સાંભળવાના બેઠા બેઠા.
પિક્ચર ના ગીત મૂકીને સુઈ જાય.
દર્દ ભરે ગાને
દર્દ ભરે ગાને બધાને ખબર પડી ગઈ વાત. દર્દ ભરે ગાને કે
થોડીક વાર 4-5 સાંભળું, પછી એમ થાય કે હવે નીંદર આવે છે એટલે હું બંધ કરી દઉં.
બાને બધું આવડી ગયું ને એમાં મોબાઈલમાં કરતા એટલે.
ફોન ની બાજુમાં રાખીને નું શું હો, તમારે દૂર રાખવો ફોન. નથી હારો બાજુમાં
આખો દી કઈ આમ ભગવાન ભગવાન થોડું કરે છે.
એમ નથી કેતા.
નો જ કરે ને.
એમ કે છે કે ફોન દૂર રાખીને શું, નજીક ન રાખવો એમ.
પછી ઊંઘ આવે ને તો ફોન મૂકી દેવો આગે એમ.
હજી હેલિકોપ્ટરમાં બેસવાનું બાકી છે, પ્લેનમાં બેસવાનું બાકી છે.
સાચી વાત છે બા.
બરાબર.
પપ્પા કંઈક બોલ્યા હવે. હવે બાપુજી હોય.
બા કાંટો ચડાવી દેશે, વાંધો નહીં આવે.
રોપવેલમાં હજી ક્યાં બેઠા છીએ
સાચી વાત.
રોપવેમાં,
રોપવેમાં
પાવાગઢ ગયા તો બરોબર એમ બેસે તો
હા,
આપણે બેસશું.
આપણે? હરિદ્વાર ગયા હતા ત્યારે બેઠા હતા કે
હરિદ્વાર ગયા ત્યારે મનસા દેવીમાં બેઠા
મનસા દેવી બેઠા છે.
હા,
હતા. પણ એમાં બહુ જાજી વાર ન હોય ને, પાવાગઢ ને એમ જાવ ને તો થોડીક વાર વધારે બેસવા મળે તો મજા આવે એમ.
હજી બધું બાકી જ છે. 10 દી ક્યાં વયા ગયા ખબર ન પડી.
હમ
હેલિકોપ્ટરમાં કે પ્લેનમાં બેસવું છે ને, ગોવા જવું છે? ગોવા
ગોવા જવું છે એમ પૂછે.
હા, એ તો બાકી જ છે. ગોવા
જવાનું આ બાક બધાને બાકી છે, ભેગા હોય જાય ગોવા.
ગોવા તો થ્રી ઇડિયટ જોયું તે દિવસનું મેં કીધું,
ફૂલ ફેમિલી.
બધા એક સરખા ઓલા કપડા લઈ તમે ગોવા પહેરવા જવા લીધા હતા ને.
થ્રી ઇડિયટ્સ માં ગોવા નથી, દિલ ચાહતા હે પિક્ચર માં ગોવા બતાવે.
એટલે મેં કીધું આપણે ત્યાર પછી મેં કીધું આપણે ગોવા જઈ આવશું.
જોઈ આવશું.
બાપુજીને એક આપણે બીચ ઉપર ખુરશી નાખી દઈશું, આમ ઓલી છત્રી વાળી, લાંબા થઈને જ્યુસ પીતા પીતા બાપુજી જોશે આખો બીચ. આપણે બધા દરિયામાં નાશું.
હા,
એ તો ઘણા ટાઈમે આવ્યા છે એ તો.
બાપુજી ભાઈ
આજ મેઇન પાર્કિંગ આવી ગયું, આગળથી તો હવે બંધ થઈ ગયું.
ચાલુ થવાનું છે, થયું નથી. મેં તમને કીધું હતું ને 30 રૂપિયા ટિકિટ ઈ ફનિક્યુલર ટ્રેન જેવું.
Toy train, toy train.
ના ના, બધા નાના મોટા બેઠા. પાસ થઈ ગયો પ્રોજેક્ટમાં, કામ ચાલુ, ડાયરેક્ટ ઉપર પહોંચાડ્યું.
એક છે કે બહુ દૂર નથી પાર્કિંગથી મંદિર, એ સારું કર્યું. પણ સિસ્ટમ સારી છે, વ્યવસ્થા સારી છે.
ચાલુ કર્યું છે અમે ચડવાનું. મેં ને ભાભી એ પેલા Anand આવે છે પાછળ, બાને બેસાડીને નીચે.
તો લોકો ખુલ્લા પગે ગયા ઉપર.
હવે એમને જેમ ઠીક લાગે એમ હાલો. હવે હું જાઉં, આ એ ગાડી લઈશ. આ નીચલા મંદિર આગળ આ લોકો બેઠા છે અને અમે જાય છીએ ઉપર ચડવા. વરસાદ આવે તો ધીમે ધીમે અહીંયા ચાપડા નીચે તો આવજો. અંદર ઓટો ત્યાં બેસવું છે, બેસવું જ ત્યાં ઓટો. હાલો હાલો હાલો. વળી વરસાદ આ કે કંઈક આવે તો પછી ઉપાધિ નહીં તમારા.
પછી તો થોડાક દદરા ચડ્યા કે મને ને ભાભીને શ્વાસ ચડી ગયો. ભાભી દાંત કાઢે.
ઘણા વર્ષે ચડું છું, મારા માટે તો હવે અઘરું થઈ ગયું છે. જોઈએ ક્યાં સુધી ચડાઈ જાય.
રસ્તામાં આવ્યો છે અમારો રેસ્ટ. હજી Anand તો અમને પહોંચ્યા જ નથી પાછળ.
અમે આગળ નીકળી ગયા છે કા?
પાછળ જો એક ગ્રુપ બેઠું છે ને, એમાંથી એક ભાઈ કે મારા જ નહીં ચડાય. પછી જોયું આપણે કેટલાય છોકરાઓ યંગ 18-20 વર્ષના છોકરાઓ બેસી જાય. પછી મને એમ થયું કે ના, મને એકલાને શ્વાસ ચડે છે કે મારી સ્ટેમિના નથી એવું નથી, બધાની આ જ હાલત છે. તો હું તો ઘણા વર્ષ પછી આવ્યો ને એટલે યાદ ના હોય. આમ સીધું છે ને, બતાવું ડુંગરો જો તમને. મહાકાળી માનું મંદિર આવી ગયું છે. હવે અહીંથી આટલું છે.
આરતીનો સમય થઈ ગયો. આ મેઇન મંદિર અને પાછળ અહીંયા આરતીના દર્શન થાય છે અત્યારે. એમને મંદિરને એમને એમ ન ઊભું થઈને જવાય, એટલે બેઠા. તારે તો બેસવું નહીં હોય કઈ.
હા, તો હું આવી બેસી.
લે લે,
હવે બેસી જાય ઘડીક વાર, હાચે ને બેસી જાય.
મંદિર આવ્યા હોય ને 2 મિનિટ બેસી.
પોરો ખાવો પડે.
શું ખાવું પડે?
પોરો.
તારે ગમે એ ખાવું જોઈએ.
અમે પહોંચ્યા ને પછી આરતી સીધી સ્ટાર્ટ થઈ ગઈ એટલે
તો હું અહીંયા જ હતો.
તમે ઊભા ઊભા આરતી કરી?
હમ.
અરે વાહ,
વાહ, હવે તો જે માગી છે બધું મળી જાય. તો
હમ હમ પહોંચી ગયો ને ઉપર?
પહોંચી ગયા હો.
હમ.
ઘણા પાછળ હતા તોય પહોંચી ગયો.
અમને એમ કે દર્શન કરીને ઉતરી ન ગયા હોય અમારી પેલા, અમે એમ વિચારતા હતા.
હમ. પગ ભરાઈ ગયા.
બ્રેક લઈને તો આળસ આવે એટલે ઉતરી. ઉતરવામાં બ્રેક ન ચાલે, ચડવામાં બ્રેક જોઈ.
એ આ તો ચાની ચુસ્કીઓ ચલાવે છે. જમાવટ છે, જમાવટ. એ ભગવાન, એક્સપ્રેશન જોવો તમે, એક્સપ્રેશન જોવો પાછળ વાળાના. આમ જો, ચાની ચુસ્કી હાલે બે માણાની.
વાહ બાપુજી વાહ વાહ.
થઈ ગઈ જાત્રા પૂરી. આંબા અંબા અંબા થઈ ગઈ હો તમારી જાત્રા પૂરી. લાવો
હવે ખાલી છે હવે.
ખાલી જવા દો.
એ છે ને એ આજે એને અહીં નીચે આરતી કરી તા તે દીએ.
એમ
વાહ,
હા, અને હું અહીં ઊભી પણ દેખાતું નહોતું, મારથી ચડાય નહીં ને.
વાહ.
પછી મેં કીધું મારે ચા પીવો છે, તો કે લાવ અહીંયા ક્યાંક હોય તો લઈ આવી દઉં.
હવે તમે ભેગા થઈને દર્શન કરી આવો, જાઓ.
5 મિનિટ બ્રેક.
હા.
આવીને ખુલીને બંધ થઈ ગઈ. એ
આ તો બધા એવા થઈ ગયા છે.
અંદર ઓલું ખુલ્લું રાખ.
પાછું કરો તો એમ કે છે ભાભી
પેલા વાંદરી
ચીયર્સ. ગ્લાસ જ એવા છે, બીજી યાદ બેવડો.
વાઈન વાઈન લાગે છે કા?
ગ્લાસ એવા છે, બાકી એમાં શું આપવાનું ભાભી કે ભાઈ?
શું થાય? આ પાણી પીઓ, શરબત પીઓ, છાશ પીઓ, ડુંગળી ખાઓ.
છાશ પીવો, શરબત પીવો.
પાપડ ખાવ.
જમવાનું પેલા લાવવાનું, જેની જરૂર છે એ.
નબળાઈ આવી ગઈ છે, 10:45 થઈ ગયા છે.
ઓવર ટાઈમ થાય છે બા.
આ તો દિવસ જ કેવો હોય ગયો છે, કાં સવાર નાસ્તો કરવાનો મળ્યું ટાઈમે, આજ રાત્રે જમવાનો મળ્યું ટાઈમે, એના જેવું થઈ ગયું આજ.
10:45 વાગે માનસિક હાલત માણસોની કેવી હોય ને એ તો જે ભૂખા હોય એને ખબર હોય.
ફૂલ ચાઈ.
ये कौन सी है? अतरंगी।
બટર
इसका नाम क्या था?
બરોટા ચીઝ છે. બરોટા ચીઝ रहेगा अंदर से.
બુરેટો જી. જમવાનું આવી ગયું ફાઇનલી રાતના 11 વાગે. બા, મુખવાસ આવી ગયો તમારો. આ દવાની ગોળીઓ રાખી, જો
એટલે ઈ છે.
ગોળી દઈ દો એમને.
ચા પાણી.
શેની ગોળી છે?
હા,
શું કે મીઠી હોય ને.
મીઠી જોઈ ને, મુખવાસ છે, માઉથ ફ્રેશનર છે. જો હજી ધરાણા નથી, ફોટો શૂટ કરાવે છે બધા ઊભા ઊભા.
કોને કીધું કે સોફા સારા છે?
એમાં તું પેલી છો.
સ્માઈલ સ્માઈલ એમ કે.
હાલો, થઈ ગયું, ફોટા આવી ગયા. અમે હજી ટૂંકમાં જમવા આવ્યા હતા બીજ હોટલમાં અને બહારથી અત્યારે થોડુંક રિનોવેશન ચાલે છે, એટલે મેડમે બહારથી જ કહી દીધું કે અહીંયા ન જવાય, કે રિનોવેશન ચાલુ છે, જમવાનું બંધ છે. કા બાપુજી?
અમે જોવા આવ્યા ને પેલા પૂછી આવી, ચાલુ તો છે ને.
આટલી કમાણી થોડી આપણી જવા દે હાલો.
આવડી હોટલમાં એને એમ થયું કે અહીંયા બંધ છે.
આવડો વેપાર બંધ કરે.
આખી રિનોવેટ કરતા હોય તો અંદરથી.
ના, પણ રાત્રે 11 વાગે વેઇટિંગ ચાલુ છે આયા. ફૂડ સારું છે.
સારું છે, ફૂડ સારું. ફાઇનલી ઘરે પહોંચી ગયા. કેવું લાગ્યું જમવાનું?
હે,
જમવાનું સારું લાગ્યું ને?
મજા આવી.
ચાલો, ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છીએ અને ખૂબ જ થાક્યા છીએ. અને હવે હું આ વિડીયોને વિરામ આપું છું. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.